આપણી ઓફિસે અત્યારે બેસેલા છીએ. આપણે આપણી ઓફિસે પહોંચી ગયા છીએ. આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટથી આવી અને ખૂબ વરસાદ હતો આજે અને બહાર નીકળવામાં મુશ્કેલ પડી ગઈ, ગાડી લઈને બહાર કાઢવામાં આવી તે એ રફ રસ્તા ઉપરથી બહાર નીકળવામાં પણ બહુ મુશ્કેલ પડ્યો. એક કલાક તો નીકળી ગઈ મારે એ રસ્તામાંથી બહાર કાઢતા અને બહુ ખૂબ વરસાદ હતો. પછી અત્યારે આપણે આપણી ઓફિસે આવી ગયા છીએ અને લાઈવ કરીએ છીએ કે લાઈવ તમારી સાથે યુટ્યુબ ફેમિલી લોકો બધા લોકો છે જે કૃષિ વિદ્યા યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરે છે, વિડીયો જોતા હોય છે રેગ્યુલર, તો એની માટે પ્રાકૃતિક કૃષિની આધારે કોઈને માહિતી જોતી હોય અથવા તો પ્રાકૃતિક કૃષિના વિડીયો તમારે અપલોડ કરાવવા હોય તો અમારા માધ્યમથી, અમારી ચેનલ માધ્યમથી કરીશું. તો તમે કોઈ વ્યક્તિ કાંઈ પણ માહિતી લેવા માંગતા હો તો કોમેન્ટમાં જણાવો. સૌપ્રથમ તો મારો અવાજ બરાબર તમને આવે છે કે નહીં એ જણાવજો. એક વ્યક્તિ લાઈવ છે, તમારું નામ જણાવજો જે કોઈ વ્યક્તિ લાઈવ છે તે. અત્યારે આપણે આપણી ઓફિસે બેસેલા છીએ અને અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યું હતું અને લોકોને બધાને જણાવતા હતા કે તમે કૃષિ વિદ્યા ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરો એવું આપણે કહેતા હતા. ઘણા બધા વ્યક્તિએ કરી, પણ અત્યારે આપણી ઓફિસે બેસેલા છે. કતારગામમાં આપણી ઓફિસ છે. એક કોલ આવી ગયો છે મિત્રો. મિત્રો લાઈવમાં થોડુંક ડિસ્ટર્બ થયું છે, કોઈ વ્યક્તિનો કોલ આવી ગયો તો એમ એક એક વ્યક્તિ એમની યુટ્યુબ ચેનલમાં થોડુંક ડોલરનું મિસ્ટેક થઈ છે તો એ થોડીક મારી પાસે હેલ્પ લેવા માંગે છે, તો આપણે એમની ચેનલ થોડીક ચેક કરી આપશું, યુટ્યુબ ચેનલ. એટલા માટે એક મિત્ર છે તે આવે છે આપણી પાસે છે, તે ભજન કીર્તન ભજન કીર્તનનું ચેનલ છે એમની, મને મરાઠીમાં છે, હિન્દીમાં કરે છે, મરાઠી વ્યક્તિ છે. મિત્રો ત્રેવીસ જણા લાઈવ છે, કોઈ વ્યક્તિ જણાવશો મારો અવાજ બરાબર ક્લિયર આવે છે કે નહીં? તમે તમે કઈ જગ્યાએથી વિડીયો લાઈવ જોવો છો તે પણ લખો, અથવા તમારા વિસ્તારમાં કેવો કે વરસાદ છે તે પણ જાણ કરો. મિત્રો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે?
મિત્રો, તમે તમારું નામ ને એવી રીતે લખશો તો આપણે એક સંબંધ બંધાય છે. તમે કોમેન્ટમાં નામ જણાવશો અથવા તમે મેસેજ એસએમએસ કરતા રહો અથવા વોટ્સઅપ વોટ્સઅપમાં તમે મેસેજ આપણી વાતચીત કરતા રહીશું તો આપણે તમારી સાથે સંબંધ બંધાય છે. અને તમે કોઈ પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો તેમની આપલે આપણે કરશું અથવા માહિતી જોતી હોય તો અમારો સંપર્ક તમે કરી શકો છો. મિત્રો, મારો અવાજ બરાબર તમને આવે છે કે નહીં કોમેન્ટમાં કોઈ વ્યક્તિએ કોમેન્ટ કરીને નથી જણાવ્યું. કોઈ વ્યક્તિ કોમેન્ટ કરીને જણાવજો કે અમારો અવાજ ક્લિયર આવે છે કે નહીં તમને. ત્રીસ જણા લાઈવ જોઈ રહ્યા છે, પચાસ જણા થઈ ગયા છે. તમને મારો અવાજ બરાબર આવી રહ્યો છે કે નહીં જણાવજો. આપણે કૃષિ વિદ્યા યુટ્યુબ ચેનલમાં ઓર્ગેનિક કૃષિના વિડીયો લઈ અને અપલોડ કરતા હોય છે અને ગૌશાળાના વિડીયો અપલોડ કરતા હોય છે. હમ પરેશભાઈ સોહાન, પરેશભાઈ પરેશભાઈ તમે કઈ જગ્યાએથી છો? સોહાન પરેશભાઈ, પરેશભાઈ એક એવા છે, એક તો પચાસ જણામાંથી એમાં એક એસએમએસ કર્યો પરેશભાઈ. તો આ રીતે કોઈ વ્યક્તિ એક મેસેજ કરશો તો તમારું નામ બોલશું અને આપણે તમારી સાથે વાતચીત કરશું. પરેશભાઈ, કઈ જગ્યાએથી તમે છો? ફરીથી એક કોલ પાછો આવશે. આપણી એડ્રેસ મંગાવી રહ્યા છે એક ભાઈ, આપણી યુટ્યુબ ચેનલ છે તેમની તેમની થોડીક ચેક કરવાની છે આપણે. તો એ વ્યક્તિ આપણી પાસે થોડીક હેલ્પ લેવા આવે છે, તો તો એનો કોલ ફરીથી લાઈવ ચાલુ છે ને કોલ આવશે એમનો. તળા તળાવ તાલુકો જિલ્લો કયો લાગુ પડે પરેશભાઈ? પરેશભાઈ, તાલુકો જિલ્લો કયો લાગુ પડે કોમેન્ટમાં જણાવો. બીજા કોઈ વ્યક્તિ લાઈવ તમે નિહાળી રહ્યા છો તો તમારે કાંઈ પણ માહિતી જોતી હોય તો અમારી ચેનલમાં કોમેન્ટ કરીને કોઈ પણ જણાવજો, ખાય કરીને એક મેસેજ કરો. આણંદ જિલ્લો, ખૂબ સરસ. આણંદ જિલ્લામાં ખૂબ સરસ. ખુશાલભાઈ, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. ખુશાલભાઈ, તમે કઈ જગ્યાએથી છો? તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં? રાકેશભાઈ ખંભાત, રાકેશભાઈ ખંભાત.
રાકેશભાઈ, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં જણાવજો. કુશાલભાઈ, તમે જણાવો વરસાદ છે કે નહીં? કોલ આવ્યો છે, બે મિનિટ પછી આપણે.